શું થાય રો? થાય જ રૂ. બસ ગુણ ગુણ જોશું ને તો એ આપણા અવગુણ દેખાશે. ગુણ જોશું ને આપણા ગુરુના તો એ આપણે આપણા અવગુણ દેખાશે. એમને એમ નહીં દેખાય, દેખાય? એ અવગુણ કોણ બતાવે આપણા? એ જ બતાવે. આપણે બુદ્ધિથી જોઈ રહ્યા આપણા દોષો, બુદ્ધિથી જોઈ રહ્યા ને એટલે વાણીથી જ માફી મંગાવી. પણ હૃદયના ભાવથી જોશું. પેલું તો આપણે શું કરો? દોષોનું દર્શન કરો, દોષોને જોવો પેલા, જોઈને પછી શું કરવાનું? એ સ્વીકારવાના, સ્વીકાર ભાવ લઈ આવવાનો, સ્વીકારીને પછી પ્રાયશ્ચિત થવું ખપે. ને પછી દોષોને સુધારવાનો પ્રયાસ કરવો પડે. આપણે આ કર્યું હોય કાંઈ? તો આજ દોષો જોવો, એને સ્વીકારો, હે, પછી અશ્રુ દ્વારા પ્રાયશ્ચિત કરો, પછી એ દોષોને અટકાવવા કે એ ક્યાંથી આવેરા, હે, આપણે ત્યાંથી હટો. પણ આપણે કેવું હોય, હૃદયથી નથી કરતા, એ વાણીથી કર્યું આપણે, બુદ્ધિથી જ, બુદ્ધિથી દોષો જોયા ને બુદ્ધિથી માફી માંગી લીધી, એટલું જ કર્યું આપણે. હૃદય સુધી પહોંચ્યો જ નથી, કોઈ ભાવ નથી પહોંચ્યો. એ પહોંચ્યો હોય તો પૂરું થઈ જાય. થઈ જાય. હવે ઘોડાના પગમાં લગામ લાદ એ લગાવે ને ના આવે અહીંયા, તેને દુખે, તે લગાવવા ગયા હતા લઈને, તે પછી એનો લઈને ગયા ને પછી ઘોડો ક્યાંક ખોવાઈ ગયો. તે વળી ભાઈને એમ થયું કે પૂછી આવું કે અહીંયા નથી આવ્યો. એટલે શું કીધું, જ્યાં દુઃખ પડ્યું હોય ને ત્યાં એ ફરીવારી વ્યક્તિ ના આવે. એ ઘોડાને ખબર હે કે ત્યાં ના જવાય. એમ આપણા દોષોને ખબર પડી જાય ને કે આ મારો દોષ છે, તો ફરીવારી જાય. આપણે ભૂલને હૃદયથી નથી સ્વીકારતા. હૃદયથી સ્વીકારીને કે ખરેખર આ મારી ભૂલ થઈ એ ફરી વારે ઘડીએ એની ભૂલ કેમ થાય રહી આપણાથી? નવી થાય ચલો, પણ એની એ ભૂલ થઈ જાય રહી, થઈ જાય રહી. તો પછી આપણે સ્વીકારી નથી, એનો પ્રાયશ્ચિત નથી કર્યું. કરી તો થાય. હવે ઘોડાને ખબર પડી ગઈ કે લાદ લગાવવામાં મને પગમાં પીડા થઈ હતી, તો એ જગ્યાએ પાછો જાય, તકલીફ થઈ હોય ત્યાં જવાય. પણ આપણે તો કેટલા મૂર્ખાય કે તકલીફ થઈ હોય ને તે ફરીએ જાય, હે ને? શું કરવા જઈ જ રહ્યા ને? કેટલા મેસેજ એમ કેરા કે જ્યાં આપણું માન સન્માન ના હોય, જ્યાં ના ગમતો ત્યાં ના જાઓ, તોય આપણે જઈ રહ્યા. હે ગુરુદેવ ભેગા હે. એટલે ગુરુદેવ આટલું મેસેજ દ્વારા સમજાવેરા કે ત્યાંથી એ વ્યક્તિને આપણે નથી પસંદ તો આપણે એનેથી દૂર થઈ જાઓ, અભાવ નહીં, એ વ્યક્તિ કને ના જાઓ, આપણે જઈએ એટલે એ નવું કર્મ બંધન બાંધે બાંધે. આપણે તો એવું કંઈ નથી, પણ સામેવાળી વ્યક્તિને આપણે પ્રેરણા દીધી ને તો આપણે આપણા જીવનમાં કયા મેસેજ ઉતાર્યા એમ કહો.
હવે એને ખબર જ છે ક્યાં મૂકવાનું ક્યાં જવું, ખબર હે? તો પહેલાં તો હૃદયના ભાવથી દોષો જોવો, એટલે ભૂલો આપણી, એને સ્વીકારો, પછી એને પ્રાયશ્ચિત કરો. બસ એ આપણે બેસીને જ કરવાનું હોય, એ થઈ જશે ને સાચા હૃદયનું તઈ વાણીમાં આવે. આપણે પેલું વાણીમાં લઈ લીધું હોય ડાયરેક્ટ ઉપર છેલ્લો, ઉપર છેલ્લું લઈ લીધું હોય ને, મારી ભૂલથી માફ કરી દો, પણ હૃદયના ભાવથી થશે ને તઈ આપણે સોરી ને thank you ને એ તો બધા કેવા વણાઈ ગયા. આ બચ્ચાને એવું છે ને કાંઈ સોરી thank you એને શીખવાડવામાં આવ્યું બચપનથી સ્કૂલમાં, આપણે નથી શીખવાડ્યું, એ વર્ડ્સ એને સ્કૂલમાં શીખવાડ્યો, એટલે એને શું ખબર હે કે ભૂલ થાય ત્યાં સોરી બોલ દેવી, ને કોઈક આપણી હેલ્પ કરે ત્યાં thank you કહી દેવું, પણ એ હૃદયથી નથી કહેતા. બચ્ચા હૃદયથી કે રાખે, હૃદયથી ના કે, પણ એને એવું જીવનમાં શીખવાડવામાં આવ્યો પાઠ, બાહ્ય પાઠ, અંદરનો નહીં. આપણે તો અંદરની સફાઈ કરવાની. આજ બહારના લેબલ નવા નવા આવે નહીં વાલા, અંદર તો ઈ નહીં નીકળે રોકે. હે આઈસ્ક્રીમ ખાધી કે એ જ આઈસ્ક્રીમ, પણ બહારે રેપર બદલી દીધું હોય તો બસ આજ રેપરને આપણે જોઈ રહ્યા, હે તે દોડ લગાવીએ રેપર જોઈ જોઈ. આ રેપર મસ્ત હે, આ શાઇનિંગ કરેલું, આમાં ગોલ્ડ હે, અંદર તો એ માવા ગુલ્ફી છે, આપણે રેપર જોઈ રહ્યા તે. પછી ચાખી તો ખબર પડે આજ માવા ગુલ્ફી હે, એને કેટલી જાતના રેપર આવેરા, લગભગ આપણે નહીં ચાખ્યું એટલા રેપર હે છે ને. અંદર ઓરિજિનલ તો શું હોય, બસ એને એ માવો પકડવાનો હોય, હે માલને આપણે રેપર તો પગાઈ દેવાનું હોય ને. આજે આપણે રેપરને મોહિત થઈ આપણે બધા, રેપરમાં આપણે શું થઈ ગયા, અટવાઈ ગયા. કર્મ એ એક યુવાન એટલી તકલીફો એટલી તકલીફો કે મેં આ જીવનમાં ખરાબ જ નથી કર્યું તો મને એટલી તકલીફો કેમ આવે રહી. એ સંસાર છોડીને એ નીકળી ગયો. એક સંત મળ્યા તો સંતે એમને શું કીધું, એ કે મેં અત્યારે ભૂલો એ નથી કરી તો મને એટલું જીવનમાં કેમ કષ્ટ આવેલું. તો એમને શું કીધું, પાણીનો ગ્લાસ આપ્યો, એમાં રેતી નાખી, તો કે આ રેતી નાખી તો પાણી કેવું થઈ ગયું, ડોળું થઈ ગયું. હજી એ રેતી નાખશું તો કેવું થશે, પણ ચોખ્ખું પાણી નાખશું તો ધીમે ધીમે શું થતું જશે. તો એ આપણે કર્મ આપણા છે ગયા જન્મના, પણ સારું સેવા નામ સ્મરણ એ બધું કરશું તો શું થશે, ચોખ્ખું થતું જશે. ચોખ્ખું કરવું કેમ, કર્મ બંધનની મુક્તિ તો છે જ, કેમ કર્મ ભોગવવું જ પડે, પણ અમુક તો આપને ખબર નથી ને એમ ભોગવાઈ જાય. બોલો, સમજણ આવી જાય, પરમાત્મામય બની જાય ને અમુક કર્મ તો રમતે રમતે જતા રહેરા ને અમુક ઘણું શીખવવા માટે આવેરા હોય, ઓછું પણ ઘણું કરીને દે. આપણી પરીક્ષા કે આમાંથી શીખવાનું હોય આપણે. આપણે શું કરી રહ્યા? રેતી નાખી રહ્યા કે ચોખ્ખું પાણી નાખી રહ્યા? આ સ્વીકાર્યો ને એનો ધન્યવાદ કે રેતી નખાઈ જાય રહી હજી, પણ રેતી છે જ નહીં. રેતીને રાખશું, ઢગલો તો નાખશું ને આપણે. હે ની રેતી ક્યાં રહી? છે? તો બસ એને ગુરુએ કીધું, એને સમજણ આવી ગઈ. તો બસ એને કીધું કે આ વસ્તુ શેનાથી સાફ થશે મારી? તો ચોખ્ખું પાણી. પાણી એટલે કે તેને દ્રષ્ટાંત આપ્યું માત્ર. આપણે કંઈ ગ્લાસ લઈને રેતી નાખીને પાણી નાખીને એ નથી કરવાનું, બસ ધ્યાન કરવાનું હોય, સેવા કરવાની હોય સાચા હૃદયના ભાવથી. ને એ કરશું બધું એટલે લોકોને શું થશે? આપણે શું ગમશું નહીં એને, એટલે આપણું શું થશે? એ પાણી નાખતા જશે, લોકો જ પાણી નાખશે. ઈ જ કરશે. આપણે અત્યારે ઈ કરવાનું હતું. આપણે રેતી ભરી ભરીને આપણામાં તો શું બીજાના ગ્લાસમાં નાખી આવી રહ્યા. હે, હજી જ વસ્તુ થાય રી. ઈ જ તમે સ્થિર રહો, ગમે તે વ્યક્તિ ગમે તે કરે, આપણે શું હે, આપણો પરિવાર હે મસ્ત ને આપણે ક્યાં રોજ બધા કને મળવા જવું હે, ક્યાં જઈ રહ્યા? તો પછી કેમ ઘર બેઠે મુઠ્ઠા નખાઈ જરા રેતીના, હે નખાઈ જરા? તો બસ એને અટકાવવાના ઉપાય હે તો આપણે જીવનમાં ઉપાય ખબર જ હે, પણ કયા ઉપાયની ખબર નથી. ઉપાય બધાય જીવનમાં લીધા છે આપણે, આપણા સત્સંગમાં આવી જ ગયું હોય, પણ કયા ઉપાય? પેલો તો ધન્યવાદ. કે હૃદય આપણે કોઈક આપણી મદદ કરે તો હૃદયથી ધન્યવાદ, વાણીથી નહીં, હૃદયના ભાવથી ધન્યવાદ. કે આપને અંદરથી એમ થવું ખપે ખરેખર અમને મારી હેલ્પ કરી તો ધન્યવાદ. તો કે હવે સાસુ એમ કે વહુ રોજ ગરમ રોટલી દે, તો સાસુ કે એ તો એની ફરજ છે, ભલે ને દે, એની ફરજ છે, પણ તમારી એ ધન્યવાદ કહેવાની ફરજ છે ને. બેલેન્સ, આ ધન્યવાદ એક બેલેન્સ છે આપણું. આ કર્મને અટકાવવા માટેનું બેલેન્સ છે. એ તો એની ફરજ છે, એ તો કામ કરવું જ પડે ને, એને શું કરવા ધન્યવાદ કહેવાનો? તો ટાઢી રોટલી દઈ હકેરીને થપ્પો બનાવી દે, તમે ખાઈ લેજો તમારી રીતે, નથી કહી શકતી. હે, તો બસ આપણી મદદ કરે એટલે શું, ઘરમાં જ આપણે 4 વ્યક્તિ, 6 વ્યક્તિ, 10 વ્યક્તિ આપણી મદદ કરી તો હૃદયના ભાવથી ધન્યવાદ. એ તેની ફરજ હતી, કર્યું, પણ આપણી ફરજ શું હોય કે કર્મને અટકાવવા માટે ધન્યવાદ કરવાનો. ખબર પડી? નહીં કરો તો વાંધો નથી, પણ આપણા થઈ જેટલા ગયા ને, હા, બસ આ અટકાવવા માટે શું કરવાનું હોય? ધન્યવાદ. એક એક વસ્તુનો કીધો આપણે કદી અપેક્ષાઓ રાખીએ, હે રાખી અપેક્ષાઓ.
કે હું શું કરવા ધન્યવાદ કહું? એ તેની ફરજ છે. બસ આપણે ગત ગંગામાં સત્સંગમાં આવીએ તો આપણે પાઠ ભણાવવામાં આવ્યો હોય એટલે આપણે જ ફોલો કરવાનો, ઘરના કરે કે ના કરે, બસ આપણી ફરજ છે. બસ હરેક વસ્તુનો આભાર, આપણે આભાર વિચારો તો કેટલી એવી વસ્તુ હોય કે આપણે એનો આભાર નથી કર્યો. પેલો તો પરમાત્માનો કર્યો કે આવું જીવન મળ્યું આપને, એમનો રોજ કરવાનો, રોજ તઈ બેલેન્સ હશે ને ત્યાં પ્રાર્થના નહીં કરવી પડે, ત્યાં આપોઆપ કોકનો મેસેજ આવશે ને, હે અમારા તકલીફે તો બેલેન્સ હશે ને તો આપણે એને દઈ શકશું, પરમાત્મા એને બરાબર થઈ જાય, એટલી શક્તિ એ બેલેન્સમાં. પણ આજ બેલેન્સ નથી, એટલું સરળ એ ધન્યવાદથી આપણું બેલેન્સ થાય. માત્ર ધન્યવાદ કહેતા જશું ને એનાથી આપણું બેલેન્સ વધતું જશે, વધતું જશે, વધતું જશે. હે ને હૃદયના ભાવથી હરેક વિચારો, 40, 35, 45, કોકને 25 વર્ષ, કેટલા વર્ષ છે એમાં કેટલી વાર આપણે આભાર માન્યો હોય? એક વાર નહીં, હરરોજ કહેવાનો પરમાત્માનો તો પેલો આભાર, આટલું સ્વસ્થ તંદુરસ્ત નિરોગી શરીર આપ્યું એમનો ધન્યવાદ, માતા પિતાનો ધન્યવાદ. હે આપણે કોઈક હેલ્પ કરે નાની મોટી એમનો ધન્યવાદ કર્યો, એ તેની ફરજ છે, હું શું કરવા કરું? એ મોટો શું હોય આપણો અહમ હે. આજે અત્યારે જ બેઠા બેઠા વિચારો, આપણે રોજ ધન્યવાદ કહી રહ્યા. કેરા એમનો ધન્યવાદ.